મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી પીએમ મોબાઈલ સહાય યોજના, જે ખેડૂતો માટે સૌથી ઉપયોગી છે. આ યોજનાની અંદર રૂપિયા છ હજાર રૂપિયાની સહાય મળે છે, મોટી સહાય મળે છે. તો ફેરફાર મુજબ તમે લાભ કઈ રીતે મેળવી શકશો, સંપૂર્ણ માહિતી જાણીશું. કયા કયા દસ્તાવેજો છે એ પણ વિગતો જાણીશું અને ઓનલાઈન ફોર્મ તમારે ક્યાં ભરવાનું રહેશે વિગતવાર માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત સરકારના કૃષિ અને સહકારી વિભાગ દ્વારા વિવિધ સરકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને તેનો લાભ આપવામાં આવે છે. તો ગુજરાતના તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકે છે. તો આપણે ઘણી બધી યોજનાઓ એવી પણ હોય છે જેનો વિશે ખેડૂતોને ખાસ પૂરતી જાણકારી હોતી ન હતી. તમારી પાસે જો તમે સરકારી યોજના અંગે જાણકારી અભાવ હોય તો ચિંતા ના કરશો મિત્રો, જે સચોટ માહિતી આપણે જાણીશું. મિત્રો, સરકારે ફોન સહાય યોજના તો આજે આપના માટે જે ખેડૂતો માટે અમલી મૂકવામાં આવેલી છે, ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા માટે સરકાર અંગે વિગતે જણાવીશું. મિત્રો, આ યોજના અંતર્ગત જે સંપૂર્ણ જાણકારી માહિતી આપીશું એ અંતર્ગત તો સ્માર્ટફોન ખરીદવા માટે સરકાર યોજનાને લાભ મેળવી શકો છો. શું તમે ગુજરાતમાં ખેડૂત છો તો તમને પંદર હજાર રૂપિયાનો ફોન તમે ખરીદશો તો તમને સરકાર છ હજાર રૂપિયા આપશે. એટલે કે પંદર હજારના ફોન ઉપર તમને સરકાર છ હજાર રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, જે પંદર હજારનો તમે ફોન ખરીદ્યો છે તો એ માત્ર સરકારના સહાય મુજબ ગણીએ તો એ માત્ર તમને નવ હજાર રૂપિયાની અંદર એ ફોન તમને પડશે. તો અરજદાર ખેડૂત હોવો જોઈએ. તો ખેડૂત માત્ર જે તાલુકા અમલીકરણ અધિકારી દ્વારા ચકાસણી કરી આ યોજનાનો લાભ લઈ શકે છે કે એ ખેડૂત લાભ લઈ શકે છે કે નહીં, કારણ કે ખેડૂત ખાતેદાર એક જ વ્યક્તિ કુટુંબની અંદર હોય તો એ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, ખાતેદાર તમામ ખેડૂતો ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, વધુમાં છે કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે આની અંદર તમે અરજી કરી શકો છો. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, પસંદ થયેલા લાભાર્થીઓને ખેડૂતને પૂર્વ મંજૂરીના આદેશ તારીખ ત્રીસ દિવસની અંદર સ્માર્ટફોન ખરીદવાનો રહેશે. તો નિયત સમય મર્યાદા સ્માર્ટફોન ખરીદતા બાદ અરજદાર ખેડૂત સહી સહી કરેલ અરજીની પ્રિન્ટ આઉટ સાથે અરજીના પુરાવા ગ્રામસેવક, વિસ્તરણ અધિકારી જે તાલુકા અમલીકરણ અધિકારી હોય તો સક્ષમ રજૂ કરવાના હોય છે. આ યોજનાનો લાભ ગુજરાતના જમીન ધારક કરનાર તમામ ખેડૂતોને મળવાપાત્ર છે. આ યોજના હેઠળ ખેડૂતને ખાતેદાર એક કરતાં વધુ ખાતા ધરાવતા હોય તો એક જ લાભ લઈ શકે છે. તો મિત્રો, જે આપણે વાત કરી કે ખેડૂત ખાતેદાર એક છે તો એક જ લાભ લઈ શકે છે કુટુંબની અંદર. તો સંયુક્ત ખાતા ધરાવતા જમીનની આઠના જે દર્શાવેલા ખાતેદાર પૈકી એક જ લાભ લઈ શકે છે. તો મિત્રો, આપણે જાણીએ કે તમે આઠ જે છે જમીનનો, એની અંદર તમામ ખાતેદારો હોય તો એમાંથી એક વ્યક્તિ લાભ લઈ શકે છે. આ યોજના અંતર્ગત મહત્વની બાબત જાણીએ કે સરકાર આ યોજનાનો લાભ મેળવવા શું કરવું જોઈએ? તો આ યોજના માટે તમારે પાત્રતા હોવી જોઈએ કે તમે પાત્ર છો કે નહીં એ તમારે જાણવું જરૂરી છે. યોજના અંતર્ગત મળતી સહાય કેટલી છે? તો મિત્રો, આની અંદર કેટલી સહાય મળે છે એ પણ તમારે જાણવું જરૂરી છે. તો સરકારના કયા વિભાગ દ્વારા તમને સહાય મળે છે એ પણ ઘણા બધા પ્રશ્નો તમને હોય છે. તો એ સંપૂર્ણ માહિતી અંતર્ગત આપણે આ માહિતી પ્રોવાઈડ કરી છે. તો મિત્રો, આની અંદર અરજી કરવા માટે તમારે ફોર્મ સાથે કયા કયા પુરાવા જોઈશે? તો આધાર કાર્ડની નકલ અને જે તમે મોબાઈલ ખરીદ્યો છે એનું આઈએમઆઈ વાળું બિલ, આઠની નકલ જે તમારા જમીનનું છે, લાગુ પડતું હોય દિવ્યાંગ વ્યક્તિ હોય તો એમની પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ અથવા રદ થયેલ ચેક, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર અને મોબાઈલ ખરીદ્યું છે એનું જીએસટી વાળું તમારે બિલ આપવાનું છે. તો મિત્રો, જીએસટી વાળું બિલ છે એ તમારે અવશ્ય આપવાનું છે. યોજના પાછળ શું છે સરકારનો હેતુ, તો કેટલો લાભ મળશે એ પણ જાણીશું. તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન પર સહાય આપવાનો આ યોજના હેઠળ ખેડૂતોને એક સ્માર્ટફોન ખરીદવાની સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવશે. રૂપિયા પંદર હજાર સ્માર્ટફોન તમે ખરીદો છો એની અંદર ખરીદી પર ચાલીસ ટકા અથવા એટલે કે છ હજાર રૂપિયાની સહાય બેમાંથી ઓછું હોય એ સરકાર તમને ચૂકવશે. તો આ યોજનાનો લાભ ખેડૂત તેમના જીવનમાં એક જ વ્યક્તિ દ્વારા લઈ શકે છે. તો મિત્રો, આ યોજનાનો તમારે લાભ લેવો હોય તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે ખેડૂતોને લગતી યોજનાઓ છે એની અંદર તમે ફોર્મ ઓનલાઈન ભરી શકો છો. તો મિત્રો, આ છે મહત્ત્વના પુરાવા જે તમારે આટલા પુરાવા સાથે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.